મોરબીના ધારાસભ્યનાં નામે મેસેજ વાઇરલ થઈ રહ્યા છે. દરેક જિલ્લામાં વીસ લોકોની જરૂર હોય તેવા મેસેજ વાઇરલ થયા છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયાના નામે મેસેજ વાઇરલ થયા છે, જેમાં ફેસબુક પર ક્રાંતિ અમૃતિયાના ફોટા સાથે મેસેજ પણ વાઇરલ થયો હતો. કાંતિ અમૃતિયા દ્વારા મેસેજમાં જણાવવામાં આવી રહ્યું છે કે મારે દરેક જિલ્લામાંથી વીસ લોકોની જરૂર છે, ઘરેથી કામ કરો, ફક્ત જિલ્લાનું નામ વોટ્સએપ કરો. ત્યારે આ મેસેજ વાઇરલ થતા ખળભળાટ મચી ગયો છે. ત્યારબાદ હવે કાંતિ અમૃતિયા બીજો એક વીડિયો સામે આવી રહ્યો છે. તેમણે તે વિડીયોમાં કહ્યું છે, જે પણ આરોપો જાગવામાં આવી રહ્યા છે તે અર્થ વિહોણા છે, મને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે મેં cybercrime અને lcbને તપાસ સોંપવા સૂચના આપી છે.
આજ થોડીક વાર પહેલાં આ મને જ્યારે ખબર પડી ત્યારે તમારા એસપીને કહી અને cybercrime અને lcbને તપાસ સોંપી અને મારા નામે જે હલાવે એને ધરપકડ તાત્કાલિક ધરપકડ કરે અને ખોટી આ સોશિયલ મીડિયામાં હલાવી અને મને બદનામ કરવાની વાત કરે, એમાં પૂરેપૂરી તપાસ કરીને એના ઉપર પગલાં લેવાનું મેં એસપીને કહી દીધું.